નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા માતાજીના મંદિર પાસે વરસાદી પાણી ભરાતા લોકોને પડતી હાલાકી. ગુજરાતના ઐતિહાસિક મંદિરોમાંના એક ગણાતા જગતજનની મા અંબિકા મંદિર પાસે નગરપાલિકા દ્વારા બનાવેલ રોડ પર સામાન્ય વરસાદે પાણી ભરાતા લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. થોડાક જ સમય પહેલાં નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બસ સ્ટેન્ડ પાસેથી માતાજી તથા વર્તોલ જવા પહોળો રસ્તો બનાવેલ છે, જેથી ટ્રાફિકની સમસ્યા હલ થઈ છે. પણ પ્રેમ સ્વીટ માર્ટ આગળ સામાન્ય જ વરસાદમાં પુષ્કળ પાણી ભરાતા લોકો ત્રાહિમામ પુકારી ગયા. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે તથા શાળાઓ શરૂ થતાં બાળકો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે તથા વર્તોલ ગામ ચામુંડા મંદિર જતા લોકો પણ અહીંથી પસાર થતા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પણ નગરપાલિકા દ્વારા કોઈ ધ્યાન આપતું નથી. નગરપાલિકા જ્યારે રોડ બનાવે છે ત્યારે લેવલનું ઠેકાણું હોતું નથી. ભૌગોલિક રીતે ઢાળ કઈ તરફ છે તે જોયા વગર જ આડેધડ રોડ બનાવી દેતા પાણી ભરાઈ રહેવાના પ્રશ્નો વારંવાર ઊભા થાય છે. સમગ્ર ખેડબ્રહ્મામાં પણ આવી જ દશા જોવા મળી છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.